टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. પવિત્ર ભૂમિ ઉત્તરાખંડ પર વધુ એક વખત આફત વરસી છે. અહીં ખીરગંગા નદીના ઉપરવાસમાં વાદળ ફાટ્યું, જેના કારણે ઉત્તરકાશી જિલ્લામાં આવેલા ધરાલી ગામમાં ભયાનક પૂર આવ્યું, જેની સાથે જ મોતનું તાંડવ શરૂ થયું. 8 લોકો મૃત્યુ પામ્યા, બીજા અનેક લોકો અત્યારે પણ મિસિંગ છે. ધરાલીમાં 5મી ઓગસ્ટની સવાર સુધી તો બધું ઠીક હતું, નોર્મલ હતું. લોકો માર્કેટમાં જવા માટે પોતાના ઘરેથી નીકળ્યા હતા. સૌ કોઈ પોતાના રોજિંદા કામમાં પરોવાયેલા હતા. બપોર થતાં અચાનક અનેક લોકો પોતાના ગામમાં પાછા ફરી રહ્યા હતા. કેટલાક પ્રવાસીઓ ધરાલી માર્કેટમાં ફરી રહ્યા હતા. એવામાં લગભગ 1:50 ધરાલીમાં જબરજસ્ત અવાજ સંભળાયો. લોકો કાંઈ સમજે ત્યાં સુધીમાં તો બધું ખતમ થઈ ચૂક્યું હતું. અહીં આકાશમાંથી વરસાદ નહીં પરંતુ મોત વરસ્યું. એ દિવસે પહાડો નહીં પણ જિંદગી જીવવાની તમામ આશાઓ પણ ધ્વસ્ત થઈ ગઈ હતી. કોણ જાણતું હતું કે છેલ્લી વખત પોતાની માતાના હાથનું ભોજન ખાવા મળ્યું હશે? કોણ જાણતું હતું કે બાળકનો હસતો ચહેરો ફરી ક્યારે જોવા નહીં મળે? નદીના પાણીમાં જાણે લોકોના આંસુ પણ વહી ગયા. ધરાલીમાં ઓચિંતા વાદળ ફાટ્યું, જેની સાથે જ વિનાશનું તાંડવ શરૂ થયું. માત્ર 34 સેકન્ડમાં પાણીનો ધસમસતો પ્રવાહ અનેક ઘર અને હોટલને પોતાની સાથે વહાવી ગયો. પત્તાના મહેલની જેમ પાકા ઘરો તૂટી ગયા. અનેક જગ્યાએ ભેખડો ધસી પડી. ક્યાંક 100 મીટર તો ક્યાંક 200 મીટર સુધી રસ્તાઓ તૂટી ગયા. ધરાલી ગામનો સંપર્ક સંપૂર્ણપણે તૂટી ગયો. આ ગામ ચારે બાજુ પાણી અને કાટમાળથી ઘેરાયું છે. પર્વત પરથી પાણીનો ધસમસતો પ્રવાહ થોડીક જ સેકન્ડમાં તળેટીમાં વસેલા ધરાલી સુધી પહોંચી ગયો. એ સમયે પાણીની સ્પીડ લગભગ 54 કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. માત્ર સ્પીડની વાત નથી, એની સાથે પ્રેશર પણ જબરજસ્ત હતું. પાણીની સાથે આવેલા કાટમાળે 250 કિલો પાસ્કલનું પ્રેશર ઊભું કર્યું હતું. પાસ્કલ પ્રેશર માપવાનું એક એકમ છે. આ પ્રવાહની આગળ કોઈ ઘર કે હોટલ ન ટકી શકે. વિનાશના પ્રવાહની ઝપેટમાં સેનાનો એક કેમ્પ પણ આવી ગયો. 14 રાજપૂતાના રાઇફલનો આ કેમ્પ હર્ષિલ વિસ્તારમાં હતો. અહીં રહેલા જવાનોને કંઈ સમજવાનો મોકો જ ન મળ્યો. કેમ્પમાં પાણી ઘૂસ્યા બાદ 11 સૈનિકો ગાયબ થઈ ગયા. બાદમાં 2 જવાન સુરક્ષિત સ્થિતિમાં મળી આવ્યા. બીજા 9 જવાનોની શોધ અત્યારે કરવામાં આવી રહી છે. મુશ્કેલ સ્થિતિમાં સેના રેસ્ક્યુ કામગીરી કરી રહી છે.
સેનાની સાથે પોલીસ, વહીવટીતંત્ર, એનડીઆરએફ અને એસડીઆરએફના અનેક જવાનો પણ રેસ્ક્યુ કામગીરીમાં જોતરાઈ ગયા છે. રેસ્ક્યુ કામગીરીને ઝડપી કરવા માટે સેનાની વધારે ટુકડીઓ મોકલવામાં આવી છે. તે સિવાય ટ્રેકર, ડ્રોન, કાટમાળ હટાવવા માટેના સાધનોનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે. દવાઓ અને ફસાયેલા લોકોને બહાર કાઢવા માટેના વાયુસેનાના હેલિકોપ્ટરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સતત થઈ રહેલા વરસાદના કારણે પાણીનું સ્તર પણ ખૂબ જ વધ્યું છે. રેસ્ક્યુ કામગીરી સરળ નથી. જવાનોએ વડીલોને પોતાની પીઠ પર બેસાડીને લાવવાની ફરજ પડી હતી. બાળકોને ખભા પર બેસાડવામાં આવ્યા હતા. કેટલાક લોકોએ મોબાઈલની ટોર્ચના પ્રકાશમાં આખી રાત કાઢી. કેટલાક લોકોએ મંદિરો અને સ્કૂલોમાં આશરો લીધો. તમે ગંગોત્રી તરફ આગળ વધો તો ધરાલી આવે, જે હર્ષિલ ખીણનો ભાગ છે. ધરાલી ગંગોત્રી ધામની યાત્રા પર જતા લોકોના રોકાવા માટે ખાસ જગ્યા છે. અહીંથી ગંગોત્રી લગભગ 20 કિલોમીટરના જ અંતરે છે. ભૌગોલિક સ્થિતિની વાત કરીએ તો દરિયાઈ સપાટીથી એ લગભગ 3100 મીટરની ઊંચાઈ પર છે. કુદરતી સૌંદર્ય માટે ધરાલી જાણીતું છે. હિમાલયના ઊંચા પર્વતોથી અહીં ખીરગંગા ઉતરે છે. આમ તો આખું વર્ષ આ નદીનો શાંત પ્રવાહ વહેતો રહે છે, પરંતુ વરસાદમાં એનું ઉગ્ર સ્વરૂપ જોવા મળે છે. અત્યારે પણ વાદળ ફાટવાના કારણે આવું જ ઉગ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. ચોમાસાની ઋતુમાં ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ધરાલી જેવી ઘટનાઓ બનતી રહે છે. ખાસ કરીને આ સમયમાં તમે એવા સમાચાર વાંચતા અને સાંભળતા હશો કે ફલાણા વિસ્તારમાં વાદળ ફાટ્યું. હવે વાદળ ફાટે એટલે કે ખરેખર વાદળ ફાટી જાય એમ બનતું નથી હોતું. એના શબ્દો પરથી અર્થ સમજવાની જરૂર નથી. વ્યાખ્યા મુજબ જોઈએ તો 20થી 30 ચોરસ કિલોમીટરના એરિયામાં એક કલાક કે એનાથી ઓછા સમયમાં 100 મિલીમીટરથી વધારે વરસાદ પડે તો એને વાદળ ફાટ્યું હોવાનું કહેવામાં આવે છે. હવે ખરેખર આભ તૂટી પડે એવી આ ઘટના છે. હવે 100 મિલીમીટરને તમે લીટરમાં કન્વર્ટ કરો એ મુજબ જોઈએ તો 2થી 3 અબજ લીટર પાણી વહેવા લાગે. આટલું પાણી એક જ કલાકમાં ઉપરવાસથી પડે અને એ પણ 20થી 30 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં, એટલે સ્વાભાવિક રીતે વિનાશ જ થાય. આમ તો મેદાની વિસ્તારોમાં પણ વાદળ ફાટી શકે છે, પર્વતીય વિસ્તારોમાં એની ભયાનક અસરો થાય છે. કેમ કે પર્વતીય વિસ્તારોમાં પાણી જમા થતું નથી. પર્વતીય વિસ્તારોમાં ઢોળાવના કારણે પાણીની સ્પીડ ખૂબ જ વધી જાય, જેના કારણે વિનાશ વધુ થાય. વળી નદીના પ્રવાહમાં પથ્થરો, માટી અને કાટમાળ ભળી જાય છે. પર્વતીય વિસ્તારોમાં વાદળ ફાટવાની સંભાવના વધી જાય છે. એનું કારણ છે કે ભેજથી ભરેલા વાદળો હવાની સાથે આગળ વધે, એવામાં તેમના રસ્તા પર પર્વત આવી જાય તો તેઓ ત્યાં જ અટકી જાય છે. આ વાદળો પાણીના ભારના કારણે આગળ વધી શકતા નથી.
એક જ જગ્યાએ ભેગા થઈ જાય છે, જેના કારણે વાદળ ફાટવાનું એટલે કે ખૂબ જ ભારે વરસાદનું જોખમ વધી જાય છે. મુશ્કેલી એ છે કે આવી ઘટનાઓ વિશે આગાહી કરવી પણ મુશ્કેલ છે, કેમ કે એ ઓચિંતા થાય છે. સામાન્ય વરસાદ એક મોટા વિસ્તારમાં થાય છે, વાદળ ફાટવાની વાત છે તો એમાં ખૂબ જ નાના વિસ્તારમાં અને ખૂબ જ ઓછા સમયમાં વધારે વરસાદ પડે છે. આવી ઘટનાઓ અત્યારના હવામાન વૈજ્ઞાનિકો માટે પણ એક મોટો પડકાર છે. ધરોલીની જેમ હિમાચલ પ્રદેશના કિન્નોરમાં આવેલા તંગલિંગમાં પણ વાદળ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ. અહીં પણ ધરાલીની જેમ પર્વત પરથી કાટમાળ સાથે પાણીનો ધસમસતો પ્રવાહ રસ્તા પર આવતો જોવા મળ્યો. ઓચિંતા આવેલા પૂરના લીધે કૈલાસ યાત્રા રૂટ પર 2 બ્રિજ તૂટી ગયા, બાકીનો રસ્તો પણ ખરાબ થઈ ગયો. ઇન્ડિયા તિબેટ બોર્ડર પોલીસની ટીમે ઝીપ લાઇનની મદદથી 413 તીર્થયાત્રીઓને બચાવ્યા. કિન્નૌરના રિબ્બા ગામની પાસે રાલડાંગ ખડ્ડુમાં પણ વાદળ ફાટ્યું, જેના કારણે નેશનલ હાઈવે નંબર 5 બંધ થઈ ગયો. આ હાઈવેના અમુક ભાગ પર કીચડ અને મોટા પથ્થર પણ જોવા મળ્યા છે. ધરાલી જેવી ઘટનાઓ માટે કંઈક અંશે લોકો પણ જવાબદાર છે. પર્વતીય વિસ્તારોમાં આડેધડ બાંધકામ થાય છે અને સાથે જ મોટા પાયે વૃક્ષો કાપવામાં આવ્યા છે, જેના કારણે વિનાશ વધી જાય છે. ધરાલી અને તંગલિંગમાં વિનાશ વેરાયો છે.